અને હવે મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ. રાજકોટથી મોટા સમાચાર, જ્યાં રાજકોટમાં Saurashtra University માં દીપડાના ધામા. જી હા, ફોરેસ્ટ વિભાગની છ ટીમે આખી રાત સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. બાયોસાયન્સ ભવનમાં ગઈકાલે દીપડો પસાર થયો હતો. વહેલી સવારે અને રાત્રે વોકિંગ માટે આવતા લોકોને પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ, વન વિભાગ હાલ તો દીપડાને પકડવા માટે કામગીરી કરી રહ્યું છે. વન વિભાગે પાંજરું મૂકી દીપડાને પકડવા કવાયત હાથ ધરી.
અમારા સ્ટાફ તરફથી કોઈ લાઈવ નથી જોયો, પણ કાલ એક આમ પબ્લિકના કહેવા મુજબ સવા બપોરના અરસામાં સવા બે જ્યારે અમારી ગાર્ડની ઇન્ટર્નશીપ ચેન્જ થતી હોય એ ડ્યુરેશનમાં અહીંયાથી સવા બેના અરસામાં મુવમેન્ટ થઈ એવું એને અમને જણાવેલ છે. જેને ધ્યાને રાખીને આમ પબ્લિકને કે કોઈ આપણા વિદ્યાર્થીને કોઈ નુકસાન ન થાય એટલા માટે આમ પબ્લિકની મુવમેન્ટ અત્યારે જેટલી બને એટલી ઓછી કરવાની પ્રયાસ છે અમારો. અને જે પણ સ્ટુડન્ટ પણ છે એ ડિપાર્ટમેન્ટ ચાલુ છે એને પણ અમારી સખત સૂચના છે કે તમારા કામ વગરના ફાલતુ તમે બહાર ન રહ્યો અને ડિપાર્ટમેન્ટની અંદર રહી અને આપની કામગીરી કરી અને તમારા સમય જે મુજબ જે પૂરો થાય તમારા સેફ્ટી પ્રકાશનને ધ્યાને રાખી અને નીકળી જાય. પાંજરાની મને ખબર છે કે જે ફોરેસ્ટ વિભાગમાં મૂકેલું છે અને વન વિભાગ સતત દીપડાને આપણે જલ્દીથી જલ્દી પકડી શકીએ એવા એના તરફથી પ્રયાસ ચાલુ છે, પણ છતાંય હજી ક્યાંય એવી આપણને સફળતા મળી નથી.
ગઈકાલે સાંજે અમને લાગ્યું કે અહીંયા દીપડો હોઈ શકે છે, એટલે અમને આજે સવારના જાણ થઈ અમારા ફ્રેન્ડ્સ દ્વારા, જે અહીંયા લેટ સુધી રોકાયેલા હતા. એ લોકોએ કીધું કે વન વિભાગની ટીમ આવેલી હતી અહીંયા અને પાંજરું પણ મૂકેલું છે, અહીંયા જાણ થઈ હતી કે દીપડો હોઈ શકે એટલે. અને એ લોકોએ શિકાર માટે બકરી પણ અહીંયા રાખેલી હતી, પણ એવું કીધું કે બકરીનો શિકાર કરીને જતો રહ્યો છે, પણ હજી સુધી દીપડો પાંજરામાં આવ્યો નથી. અમને લોકોને એવું કહેવામાં આવ્યું છે કે શક્ય હોય ત્યાં સુધી તમે ડિપાર્ટમેન્ટની બહાર નીકળવાનું ટાળજો અને જો કામ હોય ને તો જ બહાર નીકળવું અને એ પણ વેહિકલ લઈને જ જવું બને ને તો.